સાબરકાંઠા જિલ્લામાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. હિંમતનગરના કાકણોલ ગામે ભક્તો ઉમટી પડ્યા. હજારો શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનો ઉમટી પડ્યા. ગુરુજીના આશીર્વાદ મેળવી કૃતાજ્ઞ થયા ભક્તો. જોકે ગુરુપૂર્ણિમાના પાવન અવસરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પણ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. હિંમતનગરના કાંકણોલ ગામે ભક્તો ઉમટી પડ્યા. હજારો શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનો ઉમટી પડ્યા. ગુરુજીના આશીર્વાદ મેળવી કૃતાર્થ થયા. સાબરકાંઠા જિલ્લામાં જો કે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ગુરુપૂર્ણિમાના પાવન અવસર પર ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી છે. જે તકે સાબરકાંઠામાં પણ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. આ તકે જો કે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. ગુરુજીના આશીર્વાદ મેળવ્યા છે. ગુરુજીના આશીર્વાદ મેળવી કૃતાર્થ થયા છે. ત્યારે હિંમતનગરના કાંકણોલ ગામે ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. હજારો શ્રદ્ધાળુઓ અને ભક્તજનો ઉમટી પડ્યા. ગુરુપૂર્ણિમાની ભાવભેર ઉજવણી કરી અને ગુરુજીના આશીર્વાદ મેળવી કૃતાર્થ થયા છે.
ઉપર આ મહાપુરુષોની કરુણા કૃપાએ અનંત જીવો કે જે અનંત કાળથી પોતાના સ્વરૂપને ભૂલી અને અનંત ભટકપણું જે છે એને દૂર કરવા માટે દાદા અનંત પુરુષાર્થ કરી રહ્યા છે. આ પ્રગટ ભૂમિ ઉપર દાદાની કોઈ કરુણા કૃપાએ અનંત જીવો માટે ચરણની પ્રવૃત્તિ, કૂતરાઓ માટે અન્નદાન અને અનંત જીવો માટે દર પૂનમે આ દાદાની કરુણા કૃપાએ અનંત જીવો મહાપ્રસાદ મેળવી અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે. આ સાથે સાથે દાદાના પોતાના આધ્યાત્મિક અનુભવોના અનંત પુસ્તકો દ્વારા અનંત જીવો સુધી એમનું આ માર્ગદર્શન પૂરું પાડી અને આ
પણ સનાતની કહેવાય છે. સનાતન એ કોઈ ધર્મ, પંથ કે વાડો નથી, એ એક ઉચ્ચ વિચારધારા છે કે જે આદિ અંતને મધ્યથી પણ ન્યારી છે. એ વિચારધારામાં ઓતપ્રોત ભારતીય સંસ્કૃતિ વર્ષોથી વ્યાસ મુનિએ આ ગુરુ પરંપરા અને શિષ્ય પરંપરાનું જ્યારે એમને આહ્વાન કરેલું ત્યારથી આજ સુધી.